સુરતના પુણા ગામમાં સાડીના કારખાનામાં બે રાઉન્ડ ફાયરિંગની ઘટના સામે આવી છે ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝના પહેલા માળે માલિક સાથે માથાકૂટ થતાં બે રાઉન્ડ ફાયરિંગ કરી મોબાઈલની લૂંટ કરી જૂનો કારીગર અને તેની સાથે આવેલો એક શખ્સ ફરાર થઈ ગયા છે હાલ પુણા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે તપાસમાં શહેર ક્રાઈમ બ્રાન્ચની ટીમ પણ જોડાઈ છે સીસીટીવીના આધારે આરોપીને પકડવા તપાસ હાથ છે જૂના કારીગરે અને સખ્સ સાથે આવીને ફાયરિંગ કર્યું હતું મળતી માહિતી મુજબ સુરતના પૂર્ણા વિસ્તારમાં આવેલી ભાગ્ય ઇન્ડસ્ટ્રીઝમાં પહેલા માલે છે ગતરોજ પાંચ જૂનના રોજ ખાતામાં ત્રણ કારીગરો જેમાં મોહમ્મદ સમીર કમરુદ્દીન અંસારી દેવેન્દ્ર કુમાર દીબલ પ્રસાદ ભારતી અને રાકેશ સહાની હાજર હતા આશરે સાડા બારેક વાગ્યેથી દોઢેક વર્ષ પહેલા ખાતામાં કામ કરતો કારીગર દિલીપસિંહ આવ્યો તેની પાસે બંદૂક હતી તે અને તેની સાથે બીજો એક અજાણ્યો શખ્સ હતો તે બંને ખાતામાં ઘૂસી દરવાજો બંધ કરીને ખાતાની ઓફિસના કાચ પર બે ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું કારીગરોને તમાચા મારી દસ હજાર લઈને જતા રહ્યા હતા બાદમાં ત્રણેય કારીગરને ભેગા કરીને નીચે બેસાડી દીધા હતા બાદમાં સીસીટીવી કેમેરા તોડી નાખ્યા હતા ત્યારબાદ અપશબ્દો કહી જણાવ્યું હતું કે આપકો ખાતે મેં કામ કરને કે લીધે મના ક્યા થા ફિર ભી યહ ખાતે મેં કામ ક્યુ કર રહે હું તેમ ડરાવી ધમકાવી બહાર નહીં જ તેમ કહી ત્રણેય કારીગરને તમાચા માર્યા હતા ત્યારબાદ કારીગરોના મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા દસ હજારથી વધુની લૂંટ કરી વાપસ કામ કરીને આયે તો ઝાનસે મારદેંગેની ધમકી આપીને જતા રહ્યા હતા વાગ્યાના આસપાસ આ કામ જે કામના જે ફરિયાદી છે એમને ફરિયાદીના ખાતા ઉપર અગાઉ કામ કરતો દિલીપ ઉર્ફે દીપક દીપક દિલીપસિંહ ઉર્ફે દીપક જે ખાતા ઉપર આવેલો હતો અને અગાઉ એને જે ખાતા ઉપર ઝઘડો થયો હતો આ કારીગરો ત્યાં કા ક્યાં કામ કેમ કરે છે એ બાબતથી એને ધાક ધમકી આપી અને બેથી ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરી અને અજાણ્યા કોઈ ઈસમ સાથે આવેલો અને તેથી ભાગી ગયેલ છે જે અનુસંધાને આ કામના ફરિયાદીની ફરિયાદ લઈ અને સીસીટીવી આધારે તેમજ એના જે ફોટો આઈડી તેમજ એનો મોબાઈલ નંબર મળેલ છે તે આધારે મહેરબાન સીપી સાહેબના હુકમ મુજબથી ત્રણ અલગ અલગ ટીમો બનાવી અને આ કામમાં આરોપીની પકડી પાડવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલ છે બ્યુરો રિપોર્ટ એલ કે સ્ટાર ન્યૂઝ સુરત